અરવલ્લી જિલ્લાના malpur ખાતે આવેલા ગોરોવાડમાં ગોરોવાડ યુવક મંડળ દ્વારા ગણપતિ યાગ યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમમાં એક હજાર આઠ લાડુની આહુતિ આપવામાં આવી હતી, જેનાથી વાતાવરણમાં એક અનેરી શ્રદ્ધા અને ભક્તિનો માહોલ છવાઈ ગયો હતો. આ યજ્ઞમાં કુલ અગિયાર યજમાન દંપતીઓએ ભાગ લીધો હતો અને યજ્ઞનું સંચાલન અગિયાર ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી કરવામાં આવ્યું હતું. આ ભવ્ય આયોજન ગોરોવાડ યુવક મંડળના પ્રમુખ અલ્પેશભાઈ જાદવ, વડીલ જગદીશભાઈ ગોર અને અન્ય કારોબારી સભ્યો દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું તથા મિતુલભાઈ મહેતા તથા નિશ્ચલભાઈ પટેલ મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. યજ્ઞ પૂર્ણ થયા બાદ સમગ્ર ગોરોવાડના લોકો અને મુખ્ય મહેમાનો માટે બ્રહ્મભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌએ પ્રસાદનો લાભ લીધો હતો. આવા પવિત્ર અને ધાર્મિક પ્રસંગો આપણા સમાજમાં એકતા અને શ્રદ્ધાની ભાવનાને વધુ મજબૂત બનાવે છે. રિપોર્ટર જયપ્રકાશ જોશી, malpur.
બોલો શ્રી ગજાનન ગણપતિ. નવ વર્ષથી સતત ગોરેવાડની અંદર પાર્થિશ્વર ચિંતામણી ગણેશજીની સ્થાપના થઈ રહી છે. આ નવમા વર્ષે બ્રાહ્મણો દ્વારા ગણેશ યાગનું આયોજન કરેલ છે, જેની અંદર એક હજાર લાડુનો આજે બ્રાહ્મણો દ્વારા હોમ કરવામાં આવે છે. આ યજ્ઞના આચાર્ય શ્રી અમારા બકુલભાઈ છે અને એમના જોડે ચાર વેદોના બ્રાહ્મણો જોડે અમારી સમગ્ર ટીમ દ્વારા આજે ગણેશ યાગનું આયોજન કરવાનું આવેલ છે અને એની અંદર અગિયાર જોડા પણ બેઠેલા છે. એ અગિયાર જોડા દ્વારા આજે અમે ગણેશ યાગ સંપન્ન કરવા જઈ રહ્યા છીએ.
હું મહેશ નવીનચંદ્ર ગૌડ, આ ગોરોવાડનો નિવાસી છું. malpur દરબારગઢ નજીક આવેલી આ પવિત્ર ભૂમિમાં અગાઉ કેટલાય જપ તપ અનુષ્ઠાન યજ્ઞો થયેલા છે. અત્યારે હાલ જે ગણપતિ સ્થાપન કરવાનું છે તે આપણા બીજો ગણેશ યાગ છે. જે સ્થળ છે એ સ્થળ બહુ પવિત્ર છે. ત્યાં સાક્ષાત યજુર્વેદ સ્વરૂપ નર્મદા શંકર શાસ્ત્રીનું નિવાસસ્થાન હતું, જેઓને રાષ્ટ્રપતિ, રાજ્યપાલ અને શંકરાચાર્યને એવોર્ડ મળેલા છે. શ્રીમદ ભાગવત સ્વરૂપ સ્વર્ગીય હેમાંગભાઈ શાસ્ત્રીનું પણ નિવાસસ્થાન ત્યાં છે, દીપકભાઈ શાસ્ત્રીનું પણ નિવાસસ્થાન ત્યાં છે. લાલ કિતાબના પ્રખ્યાત જોશી જ્યોતિષી મિલનભાઈ ગૌરનું પણ નિવાસસ્થાન છે. એવી પવિત્ર ભૂમિ પર આ યજ્ઞ થઈ રહ્યો છે અને સમગ્ર આ વિસ્તારના સમગ્ર જનો ખૂબ આનંદ ઉત્સાહ તેમાં ભાગ લઈ રહ્યા છે.